નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છે ફરી એક નવા વિડીયોમાં. ત્યારે વાત કરવાના છે મહિલાઓ માટે કમાણીનો નવો રસ્તો, ઘરે બેઠા દર મહિને રૂપિયા સાત હજાર મળશે. LIC વીમા સખી યોજના. LIC વીમા સખી યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે LIC વીમા સખી યોજના ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસી દ્વારા મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવા અને ગ્રામીણ વિસ્તારોમાં વીમા જાગૃતિ ધરાવવા માટે શરૂ કરવામાં આવી છે. LIC વીમા સખી યોજના હેઠળ મહિલાઓને તાલીમ આપવામાં આવશે, જેથી તેઓ વીમા એજન્ટ તરીકે કામ કરી શકે. આ યોજનાનું લક્ષ્ય એક વર્ષમાં એક લાખ વીમા સખીઓ અને ત્રણ વર્ષમાં બે લાખ વીમા સખીઓને નોંધણી કરવાનો છે. LIC વીમા સખી યોજના માટે પાત્રતા ધોરણ: માત્ર મહિલાઓને અરજી કરી શકે છે. શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછું ધોરણ દસ પાસ હોવું જોઈએ. વયમર્યાદા અઢારથી સિત્તેર વર્ષ અરજીની તારીખે હોવી જોઈએ. હાલના એલઆઈસી એજન્ટો અથવા કર્મચારીઓના સંબંધીઓ આ યોજના માટે પાત્ર નથી. નિવૃત્ત એલઆઈસી કર્મચારીઓ અથવા ભૂતપૂર્વ એજન્ટો પણ અરજી કરી શકતા નથી. LIC વીમા સખી યોજના માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, સરનામાનો પુરાવો, શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર, latest passport size photo. L I C વીમા સખી યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા. સૌપ્રથમ એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ જાઓ. હવે વેબસાઇટ પર એલઆઈસીની વીમા સખી યોજના લિંક પર ક્લિક કરો અને યોજના સંબંધિત બધી માહિતી વાંચો. આ પછી અરજી કરવા માટે આપેલ લિંક પર ક્લિક કરો અને ઓકે ક્લિક પર ક્લિક કરો. પછી અરજદારનું પૂરું નામ, જન્મ તારીખ, mobile number, email I D, સરનામું, pin code number, captcha code વગેરેથી માહિતી દાખલ કરો. આ કર્યા પછી જરૂરી વિકલ્પો પર ટીક માર્ક કરો અને ફોર્મ સંપૂર્ણ તૈયાર કરો અને સબમિટ કરો. સબમિટ થતાની સાથે જ અરજી ઘરેથી ઓનલાઈન પૂર્ણ થશે.